નમસ્કાર મિત્રો કેમ છો આપનું સ્વાગત છે મોજીલો ગુરુ ચેનલમાં જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મસ્કત ઓમાનના દિલેર દાતા તરફથી માંડવી તાલુકાના બે દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરી માનવ સેવાનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડેલ છે મસ્કત ઓમાનના દિલેર દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરજનાબેન અરવિંદભાઈ ટોપરાણીના આર્થિક સહયોગથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા માંડવીની અંધઅપંગ માનવ કલ્યાણ સોસાયટી તથા માંડવી લોહાણા બોર્ડિંગના ઉપક્રમે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના નાનાલાલ વોરા માર્ગ પર આવેલા સંસ્થાના કાર્યાલયમાં યોજાયેલા એક કાર્યક્રમમાં માંડવીના મામલતદાર અને તાલુકા મેજીસ્ટ્રેટ વિનોદભાઈ ગોકલાણી સાહેબ અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા મંત્રી દિનેશભાઈ શાહ રમત ગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠક લોહાણા બોર્ડિંગના પ્રમુખ તથા માંડવીના પૂર્વ નગરપતી હરીશભાઈ ગણાત્રા કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના કાર્યકર અને ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય નીતિનભાઈ ચાવડા સેવાભાવી નિલેશભાઈ ઝાલા તથા બી સુલેમાનભાઈ સુલેમાનભાઈ ના હસ્તે માંડવીના સલાયા તેમજ દર્શડી ગામના દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરાઈ હતી મસ્તક ગુજરાતી સમાજના સ્થાપક ડો ચંદ્રકાંતભાઈ ચોથાણી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી તથા માંડવી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈજી શાહે મસ્કત ઓમાનના દિલેરીદાતા ટોપરાણી પરિવારની દિવ્યાંગો પ્રત્યેની લાગણીની સરાહના કરી હતી મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબ અને અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા એ અરવિંદભાઈ જોશીની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ મણિલાલ શાહે કરેલ હતું જ્યારે નીતિનભાઈ ચાવડાએ આભાર દર્શન કરેલ હતું માંડવી અને લોહાણા બોર્ડિંગ માંડવી એમના આજે બે દિવ્યાંગોને આપણે વ્હીલચેર હમણાં અર્પણ કરીએ અને આજે આપણા સદનસીબ છે કે આ કેર આપવા માટે અતિ વ્યસ્ત હોવા છતાં પણ માંડવીના મેજિસ્ટ્રેટ તાલુકા મેજિસ્ટ્રેટ અને માંડવીના મામળે સાહેબ બોકરાણી સાહેબ આવ્યા છે એમને વરદ આપણે આપી અને અરવિંદભાઈ અત્યારે મુંબઈ બેઠા છે તો મુંબઈ બેઠે બેઠે ખૂબ લોકો ભાઈ કાર્ય કરી રહ્યા છે હમણાં ગયા શનિવારે આપણા સાગરવાડીમાં જે ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ હતો હરીશભાઈ અને શાંતિભાઈની ઉપસ્થિતિ હતી અને એ પ્રોગ્રામમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ ગમે પણ આવ્યા હતા અને એમના હસ્તે દસ સિલાઈ મશીન પણ અર્પણ કર્યા અને હનુમાન જયંતિ જોરદાર તાર ઉજવાઈ ગઈ આજે પણ અનિલભાઈ કીધું કે તમે આ કાર્યક્રમ કરો મારી ઉપસ્થિતિ નથી મારી ખાસ બધાને યાદી આપજો અને આપણે જે કચ્છના દિવ્યાંગો છે કચ્છની જે જરૂરિયાતમંદ લોકો છે એની સેવા બંધ કરવાની નથી ચાલુ રાખવાની છે હું ભલે મુંબઈ બેઠા પણ તો માનવ લોહાણા બોર્ડિંગ હોય કે પછી નબરી સમિતિ હોય એના વચ્ચે બધા કામ કરતા રહો અને અમે બધા વચનબદ્ધ છીએ કે ઘણી જગ્યાએ ત્રણેય સંસ્થાઓ સાથે રહી અને આ સુંદર કાર્ય કરી રહ્યા છીએ આજે એક દર્શ્રી ભાઈ છે

અને દ્વારા આજે જગત મંદિરે બે ટ્રાય અર્પણ કરવામાં આવે છે પચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ દ્વારા અવારનવાર સિલાઈ મશીન ટ્રાયસિકલ કે અન્ય કોઈ પણ જરૂરી વસ્તુ સતત જરૂરિયાત મંદિરને પૂરા પાડવામાં આવે છે અને ખૂબ જ સુંદર કાર્ય કરી રહેલ છે તો તેમાં બંને સંસ્થાઓ પણ અવારનવાર સહયોગી થાય છે ખાસ કરીને દાતાઓને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું

સંસ્થાના સ્થાપક શ્રી પાઠકભાઈ અને ચાવડા દરેક વખતે સૂચના મળે બીજા કામ મૂકી અને આ સંસ્થાના પદાધિકારીઓ સારા કામ માટે હાજર રહી અને દર વખતે પોતાનો કેટલી સમય ફાળવે છે તે બદલ વિશે ઘણી વખત ઘણી બધી વાતો થઈ ગઈ છે અરવિંદભાઈ છે ને એ કરતા બધા કાર્યક્રમો પૂરા અરવિંદભાઈ વટ વર્ષ થશે અને એના જબાન ઉપરથી અમેરિકા મસ્કત કોઈ પણ જગ્યાએ વાત કરે એની કોઈ ના હોય જ નહીં અરવિંદભાઈનો એક ગુણ છે કે આપણે નહીં સાથે જઈએ એટલે આ બધે સંસ્થાઓને જોડે છે અને સુંદર મજાના કાર્યક્રમ થાય છે છોકરાની પરિવારનો તો ખૂબ જ અમારા છાત્રાલય માટે અંધપંગ માટે અને બીજી અસંખ્ય સંસ્થાઓ માટે પાંજરાપોળમાં જેવો જે પાણીની તકલીફ હતી એ અરવિંદભાઈને વાત કરી કે રૂપિયા લગભગ ઓછામાં ઓછો બાર લાખ એક ને તેર લાખ રૂપિયા પચીસ લાખ રૂપિયાના ખર્ચે પાણી પીવા માટેની યોજના થઈ ગઈ અરવિંદભાઈ દાતાઓને અરવિંદભાઈ જોશી સંસ્થાના સર્વે સભ્યો જે આ સારા કામની અંદર પોતાનો ફાળો આપે છે એના માટે હું પરમ પરમકૃ પરમાત્માને પ્રાર્થના કરું છું કે આવી સારી પ્રવૃત્તિમાં પોતાનું યોગદાન આપે અસ્તુત ભારતમાં સત્કાર્યો એ આભાર વિધિ એટલે જોવા કાર્યની શરૂઆત આભાર વિધિ ક્યારે કરવી પડે જ્યારે આપણે કાર્ય પૂર્ણ કરવા માગીએ છીએ આપણે કાર્ય પૂર્ણ કરવા નથી માંગતા આ માગતા નથી આ અલ્પ વિરામ છે અને કાર્ય હજી કરવાના છે છતાં માંડવીની તમામ સંસ્થાઓ માનવી છે ને દાતાઓનું નગર છે અહીંયા જે વ્યક્તિ જે સંસ્થા જે લોકો નિસ્વાસ કામ કરે ને એમને મદદ હંમેશા મળ્યા જ કરે છે પછી અંધપંગ સોસાયટી હોય પછી જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ હોય અંધજન વિકાસ મંડળ હોય આમનું છાત્રાલય હોય લોણા મહારાજનનું બોર્ડિંગ હોય અને એમના વડીલો હોય હંમેશા દરેક જગ્યાએથી દાતાઓ દ્વારા સહાય મળ્યાદ કરશે અને આપણી આ પ્રવૃત્તિઓ અવિરત ચાલ્યા જ કરવાની છે આમાં ભાગ લેનાર તમામ વડીલોનું જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ અને હા કોમેન્ટ તો જરૂર લખજો